બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં નિલેશ કુંભાણી અને ડમી ઉમેદવાર તરીકે સુરેશ પડશાળાના ઉમેદવારી ફોર્મ રદ થવા માટેનું કાવતરું રચાયું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે, જેને લઈને શહેરભરમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે. વિવિધ વિસ્તારોમાં બેનરો લગાવી વિરોધ નોંધાવવામાં આવ્યો છે. સુરતમાં નિલેશ કુંભાણી અને ડમી ઉમેદવાર તરીકે સુરેશ પડશાળાના ઉમેદવારી ફોર્મ રદ થતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. કોંગ્રેસના કાર્યકર્તાઓના જણાવ્યા અનુસાર હાલમાં ઠગ ઓફ સુરતનું બેનર લાગ્યું છે. કોંગ્રેસ પક્ષ સાથે જેણે ગદ્દારી કરી છે તેના બેનરો લાગવાના હજી પણ યથાવત છે. નિલેશ કુંભાણી સાથે સુરેશ પડસાળા પણ એટલા જ જવાબદાર છે. સુરેશ પડસાળા આ સમગ્ર કાવતરામાં મહત્વની ભૂમિકા ભજવનાર વ્યક્તિ છે. ડમી ઉમેદવાર તરીકે તેમનું ફોર્મ પણ સ્વીકારવામાં આવ્યું નથી. જો કે આ બધી ક્ષતિઓ ઊભી કરે છે કે પોતાનું ફોર્મ રદ થઈ જાય. તેમણે કોંગ્રેસ સાથે ગદ્દારી કરી છે, પરંતુ સાથે સાથે સમગ્ર શહેરના મતદારો સાથે પણ વિશ્વાસઘાત કર્યો છે. આ પ્રકારની લાગણી શહેરભરમાં જોવા મળી રહી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.